નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ એક પ્રકૃતિને ખોળે વસ્તુ જેસર તાલુકાનું કાંત્રોડી ગામ, કે જ્યાં અમારું ખેતર આવેલું છે. તો મિત્રો, આજે અમારા ખેતરમાં વાવણી થઈ તેને અંદાજે એક મહિના આજુબાજુ થઈ ગયું છે. તો આપણે આજે જોઈશું કે અમારા ખેતરની અંદર શું વાવવામાં આવ્યું છે, અમારા ખેતરની આજુબાજુ કેવી વનસ્પતિઓ થાય છે, તેમજ એકદમ કુદરતી સૌંદર્યથી ભરપૂર તમને દ્રશ્યો જોવા મળશે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો મિત્રો, મજા આવશે તમને, એકદમ રમણીય દ્રશ્યો જોવા મળશે, તેમજ અમારા ખેતર વિશે પણ તમને બધી જાણકારી મળશે. તો મિત્રો, અત્યારે આપણે અમારા ખેતરના ઝાપે પહોંચી ગયા છીએ. હવે આપણે અંદર જઈએ અને જોઈએ કે ખેતરની અંદર શું વાવેલું છે, કઈ રીતનું ખેતર છે તે ચાલો હું તમને બતાવું. જો મારા ખેતરની અંદર બે બ્લોક ઉપર છે અને એક આ બ્લોક છે. તો આ જે બ્લોકને સારો નથી કરાવેલો તેના માટે આની અંદર કાંઈ વાવ્યું નથી. તે અમારે જે ગાય છે તેની માટે ઘાસ થયું છે આની અંદર. અને આ જે વાડ છે અમારા ખેતરની, તો વાડની અંદર તમને બતાવી દઉં. પહેલાં તો વાસેટી, જે વનસ્પતિની મેં વાત કરી હતી કે તમને વનસ્પતિ કઈ કઈ જોવા મળશે, તો પહેલાં તો વાસેટી કે જે આપણા શરીરને ખૂબ જ ઉપયોગી છે. એ જ્યારે વરસાદની ઋતુ શરૂ થાય છે ત્યારે 2 થી 3 વીક જોવા મળે છે. તો વાસેટી હશે તો હું તમને થોડી બતાવી દઉં. અને ત્યારબાદ આપણે જોઈએ તો કંટોલા, તો કંટોલા પણ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. તમે કાંત્રોડી ગામના કોઈ પણ જગ્યાએ જશો, ખેતરની વાડ હોય કે ડુંગરની કોઈ ઝાડી હોય, ડુંગરની જે ખીણ પડતી હોય તેની અંદર જોશો ત્યાં પણ તમને ઝાડ ઉપર કંટોલાના વેલા જોવા મળશે. તો કંટોલા પણ આપણા શરીરને ખૂબ જ ઉપયોગી છે અને તે કંટોલા પણ અંદાજે મહિનોથી દોઢ મહિનો જ જોવા મળે છે. કંટોલા ત્યાર પછી બંધ થઈ જાય. ત્યારબાદ આપણે જોઈએ તો ફાંગ, જે એક વનસ્પતિ છે, આ ટાઈપનો વેલો હોય છે. આ જે તેના પાંદ હોય છે ને, આપણે સિટીની અંદર પાતરા લોકો ખાતા હોય, પાતરા આપણે કહીએ, તે પાતરા ટાઈપ જ આ ફાંગોલા બને છે. તો અમે જ્યારે નાના હતા ત્યારે અમે આ વર્ષા ઋતુમાં તો ખૂબ જ ફાંગોલા બનાવતા. અમે નાના હતા ત્યારે જ આપણે બધા પ્રોગ્રામ બનાવતા હોય છે, ભાઈબંધ દોસ્તરો બધા, તો અમે ત્યારે આવા ફાંગોલાના પ્રોગ્રામ બનાવતા. આ ફાંગ છે તે પણ આપણા શરીરને ખૂબ જ ઉપયોગી છે.
જુઓ મિત્રો, આ એક વનસ્પતિ, તેનું નામ છે શીણવા. આ કાંત્રોડી ગામમાં જંગલોમાં પણ જોવા મળે છે. શીણવા ખાવાથી શરીરને ખૂબ જ તે ફાયદો થાય છે. જો તમે આ શીણવા ખાધેલા હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો.
ત્યારે તમે જંગલની અંદર કોઈ પણ જગ્યાએ જશો વર્ષા ઋતુમાં તો તમને અવનવી વનસ્પતિઓ બધી જોવા મળતી હોય છે. તો આ હતી અમારા ખેતરની આજુબાજુમાં થતી વનસ્પતિ. હવે હું તમને મારું જે ખેતર છે તે બતાવી દઉં. તો મિત્રો, હવે આપણે ખેતરની અંદર જઈએ અને જોઈએ કે ખેતરની અંદર શું વાવેલું છે. અત્યારે કોઈ પણ ખેતર જઈએ આપણે તો પહેલા આનો ધ્યાન રાખવાનું છે. આ ઝટકા શોટ છે કે જે ભૂંડ આવતા હોય છે ખેતરમાં, રોજ આવતા હોય છે, ભૂંડ આવતા હોય છે, ઢોર આવતા હોય છે, તો તેના માટે આ ઝટકાની એક સુવિધા અત્યારે થઈ ગઈ છે બધે. એટલે ગમે ત્યારે કોઈના ખેતર જાઓ તો એક ખાસ ધ્યાન રાખવું કે પહેલા ઝટકો શરૂ છે કે બંધ છે, અને ઝટકો બંધ હોય તો જ અંદર જવું. તો અત્યારે અમારે તો ઝટકો બંધ છે એટલે અમે અંદર જઈએ છીએ, જોઈ લો. હવે હું તમને અંદર જઈ અને બતાવી દઉં કે શું વાવ્યું છે. તો તમે જોઈ શકો છો કે આની અંદર અત્યારે અમે શીંગ વાવી છે, શીંગ જે મગફળી કહીએ છીએ આપણે શુદ્ધ ભાષામાં મગફળી. તો મગફળી વાવી છે અને તેની સાથે અડદ છે, પછી તલ છે, તો ખેતર વાવ્યું ને ત્યારે જે ઓરણી હોય છે એને ત્રણ દાતા હોય છે. તો ઓરણીનો એક દાંતો બંધાઈ ગયો હતો, એટલે બે જ દાંતા ઉગ્યા હતા. તો એને માટે અમે ત્રીજા દાંતાની અંદર અડદ વાવ્યા છે. તો તમે જોઈ શકો છો આ અમારી શીંગ છે. આ પહેલો બ્લોક છે. હવે હું તમને જે ખેતરનો બીજો બ્લોક છે તે બતાવી દઉં. ત્યાં પણ અમે શીંગ જ વાવી છે. તો અત્યારે અમારી શીંગ જો આવી છે, તમને નજીકથી બતાવી દઉં શીંગ. શીંગ વાવવામાં બિયારણમાં થોડોક આ વખતે ફેર આવી ગયેલો છે. જો આ અડદ છે, પેલા અડદની ઓળ છે અને આ શીંગ છે તે બહુ ઘાટી શીંગ નથી વવાણી આ વખતે. બિયારણની ખામીને લીધે ખાલા બહુ પડ્યા છે આ વખતે. ભાઈ છે એ અમારી ગાય માટે ઘાસ વાટી રહ્યા છે. તો અમે જે આ કેરો છે આખો તે અમે ગાય માટે જ રાખ્યો છે, કારણ કે એમાં જેસીબી મારી એને સારું નથી કરાવેલું, એટલે ગાયોને ઘાસ થાય તે માટે અત્યારે એમને રહેવા દીધું છે. કાંઈ વાવ્યું નથી એની અંદર, ઘાસ માટે જ છે. જુઓ અત્યારે ઘાસ કેવો એકદમ હરિયાળું લીલું સમ. આ ઋતિકભાઈ તો વાટી રહ્યા છે. આજે અમારી ગાયને લીલું ઘાસ ખાવા મળશે. હવે અમારો બીજો બ્લોક છે, જોઈ લો, આ બીજો બ્લોક છે. બંને બ્લોક એક સરખા છે. તેમાં પણ શીંગ જ છે, શીંગ અને તલ વાવેલા છે. અને ખાસ મિત્રો, આજે અમે જે આ શીંગની અંદર જે ખાલા હતા તેની અંદર અમારે મકાઈ વાવવાની હતી.
આ છે અમારો કાતરોડી.
તો વરસાદ આવવાના કારણે એ અમારું કામ ન થયું. બાકી અમે આજે તે માટે જ આવ્યા હતા. જે આ ખાલા છે ને તેની અંદર અમારે મકાઈ વાવવાની હતી. આખા ખેતરની અંદર બિયારણ એવું બેકાર આવી ગયું ને એટલે ખાલા બહુ રહ્યા છે. અને એક ઓળ તો વાવવાવાળાએ જ ભૂલ કરેલી કે એક ઓળ તો ઉગી જ નથી. ત્યાં તો અમે અડદ વાવી દીધા, પણ જે ખાલા પડ્યા હોય એની અંદર આજે અમારે મકાઈ વાવવાની હતી. તો આજ વરસાદ આવી ગયો એટલે ખેતરમાં જવાય એમ નથી, ત્યારે ગારો થઈ ગયો છે. એટલે હવે આના માટે અમારે બીજી વાર ધક્કો થશે. બાકી મિત્રો, આજુબાજુના દ્રશ્યો જોશો તમે ચારો તરફ તો તમને એકદમ સાપુતારાનો જ અહેસાસ થશે કે આપણે સાપુતારાની ખીણની અંદર આવી ગયા છીએ. તેવો તમને નજારો જોવા મળશે. એકદમ કુદરતી સૌંદર્યથી ભરપૂર નજારો જોવા મળશે.
મિત્રો, અહીં એક સુંદર મજાનું કેસુડાનું પણ ઝાડ આવેલું છે. જ્યારે ધૂળેટી હોય ત્યારે બાળકો કેસુડાના રંગે રમે છે. કેસુડાનું જે પલાળેલું પાણી હોય તો બાળકને નવરાવવામાં આવે તો બાળક પણ તંદુરસ્ત બને છે. તો મિત્રો, તમને ખરેખર કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ લખજો. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ અહીંનો જે સુંદર નજારો છે તે નિહાળી શકે.